આપણે ત્યાં પરમાત્માની પ્રાપ્તિના બે માર્ગ બતાવ્યા છે, જ્ઞાન અને ભક્તિ. મોકલનારને જે પકડી લે, મળી લે, એને પ્રાપ્ત કરી લે, એ ભક્તિ માર્ગ છે. અને પોતાને પ્રાપ્ત કરી લે, હું કોણ છું, એ જ્ઞાન માર્ગ છે. જ્ઞાનમાં ઈશ્વર તરીકે પોતાએ સ્થાપિત થવું પડે. અહમ બ્રહ્માસ્મિ, તત્વમસી, અયમ આત્મા બ્રહ્મ, આ બધા વેદના સૂત્રો છે. એટલે પોતાની જાતને હું કોણ છું, બસ. તમને એક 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 સાવ સાદી ભાષામાં કહું, સાવ સાદી ભાષામાં થોડું ધ્યાન આપો. તો કોઈ વડીલ 95 80 95 100 વર્ષે મૃત્યુ પામ્યા છે. પછી એનું શબ પડ્યું છે, પણ હવે બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, ચાલી શકતા નથી, જોઈ શકતા નથી. એનું કારણ શું? તમારે મને જવાબ આપવો પડશે. એ 2 કલાક પહેલા તો બોલતા હતા, પણ પછી હવે ગુજરી ગયા છે. ડૉક્ટરે કીધું કે મૃત્યુ પામ્યા છે. પછી બોલે નહીં, ચાલે નહીં, જોવે નહીં, બોલ કાંઈ નહીં, બધી ક્રિયાઓ બધી પૂરી થઈ જાય. એનું કારણ શું? હવે કેમ બોલતા નથી, કેમ ચાલતા નથી, કેમ જોતા નથી, શું કારણ છે? જવાબ આપો. તમને બધાને ખબર છે, તમે શું કામ નથી બોલતા? હા હા, જરા જોરથી. આત્મા નીકળી ગયો છે, બરાબર ને? હા, બસ હું એ જ કહેવા માંગુ છું. આત્મા નીકળી ગયો પછી બધું બંધ. હવે એ બોલશે નહીં, હવે એ ચાલશે નહીં, હવે જોશે નહીં. તો મારે તમને બધાને પૂછવું છે, એ નીકળી ગયા પછી બધું બંધ થઈ જાય તો અત્યાર સુધી જે કરતો હતો એ કોણ હતો? આનો વિચાર કરો. એ નીકળી ગયા પછી બોલવાનું બંધ, તો અત્યાર સુધી જે બોલતો હતો એ કોણ હતો? એ નીકળી ગયા પછી જોવાનું બંધ, તો અત્યાર સુધી જોતો હતો એ કોણ હતો?
એ નીકળી ગયા પછી શરીરની બધી ક્રિયાઓ, તો અત્યાર સુધી જે ક્રિયાઓ કરતો હતો એ કોણ હતો? આનો રોજ વિચાર કરો. અને જ્યારે હું ઓળખાઈ જાય, હું કોણ છું, ત્યારે એમ કહેવાય છે બધી સાધના ત્યાં પૂરી થઈ જાય છે. આ યાત્રા કરીને માણસે પહોંચવાનું છે માત્ર પોતા સુધી, જ્ઞાન માર્ગમાં અને ભક્તિ માર્ગમાં પહોંચવાનું છે ઈશ્વર સુધી.